તો જો, તો જો. લે, ચતુર. તો પહેરી ગયો માઈક આંગલી ઘરમાં.
તારું તું હેડ, તારું હેડ તો ગયો, તો ગયો. લે હા, નહીં માઈક આંગલી.
મંગુજી, બીકમાં ઘર છોડીને આવી ગયો લાગે અરે.
તારી શું બીક? તું તો તું હમણાં ભગાઈ ના આવ્યો ને તું ભાગી ગયો ને એને.
તમને કોપા તોડતે તોડતે માર્યા હતા.
મારાથી બીવાઈ
આ તો મને છેતરીને દઈ ગયો.
મન તો અલ્યા મને છેતરીને મારી ગયો ને મને કોમ હે?
હા,
તને તો ઊંધો લબડાતો મૂર્ખા. જા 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 જા, તો ગયો એનો, તો ગયો.
તો મારાથી બીવાઈ જતા રહ્યા, મારાથી બીવાઈ.
હવે નહીં આવે, એનું મારું નામ પડ્યું ને એના માથે તો નહીં આવે.
અરે એ ના મળે તો એ પણ આ એના ભૈયાને ભાગવા.
એના ભાઈઓને ભાગવા.
એનો ના મળે તો આ ભૈયાને ભાગી નાખશે ગમે તે ગાર્ડન.
લે મેલા,
લે મેલ્યા બાય નેકળ, મેલ નેકળ, મેલ્યા.
લે દથુ તો જો ભાઈ કાંગલી એને તો એવો માર્યો હે ને
તો જો
આપણું નામ આપણું અરે બોલ તો
એક કઈ ધ્યાન ના યાર માઈક આંગળી બધા ફરતે ગયા તરત.
બાબુડોય નહીં, બાબુડોય નહીં.
એ તો પીન પડી રહ્યો હશે.
હળો હળો હવે માતા હુહરું પાણી ની હરી ગયું.
આ માથા હુહરું નહીં, આ તો ગોમ હુહરું જાણે.
હા, વાનો તો કાળું તો કોઈ રીહત નહીં.
એ તો મારથી બીવાઈને બધા જતા રહ્યા, મારથી બીવાઈને જતા રહ્યા બધા.
તું એ ના હોય જીવન ભેગો થતો રે. ખૂબ દીવાન તારા તું બધા જાન અહીં.
તું ભાઈ કોમેડી કર્યા વગર જાજે હું અહીં. તું જતું રે, તારી નહીં જરૂર અમારે.
આ દારૂ દારૂ તો મારો જીવ કહેવાય. જો પીવું નહીં તો આખો દાડો ફેરે. અને આ રહ્યો શું આવે મારો ને નંબર આયા લાગે. ઓ, આ તો મારો ભાઈબંધ હે લે.
ઓળખતો નહીં ને મને તું?
અરે આ થોડા ચશ્મા હે ને એટલે, અને થોડો પીતો ને એટલે.
હા, ડગે નહીં પેલું તો ડગે નહીં.
ડગીન લે.
હું તને તું પાવા ના આવ્યો, મને પાવા ના આવ્યો
આ હે ને તું તારે ભૂલી જાય, તું માના પાવાનો હોય તારા આખો દાડી કેટલા પૈસા લાલા કરું હું.
તો મારા હાથનો શું કહ્યું? મારા હાથનો તો પૈસો યાર
ઓ આ તો સીધો થઈ ગયો.
આવી ગયો ને યાર. એ તો એક બીજી ભાઈ સીધો થઈ ગયો કમ્પ્લીટ.
અલે વાહ વાહ
આગળ હો આ પીવા નહીં, તું નહીં લાવ્યો?
વાહ હું લાયો
પડે
ના પાડું લે,
પીહે
વાગેલો જ છો. હમ હવે
હા, તું કે ગીત તો કાપડે તું હાર આપણે ખબર નહીં કે દારૂ પીતે પીતે આપણે ગીત કેવું ગઈએ? ગીત ગા.
એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
મધરો દારૂડિયો નહીં, બાબુ દારૂડિયો.
હા તું એ યાર હું યાર આવ કઈ નહીં યાર, ચોક કોક વાપરી દા ને.
હા, હવે પીવાનું કર પેલા.
મન તો હે ને ઘરે કાઢી મેલ્યું.
ચમ?
લથડીએ ખાતો તો યાર, હું યાર થેલી ખીજામાં જ હતી.
તું ડગી જ છે એટલું ભાઈ કાઢી જ
અલે આ હું મન તો આમ પાટું મેલ્યું આમ કે જા વહી.
ના. ચોળ
એટલે ના તોડું.
ચોળવાનું તો ના પાડું છું, પણ આવું ના ચોળે.
હા, થેલી મૂડ લાયો પાવ, ભૂલી ના જતો.
ખબર હ.
હા, પૈસા લાવ્યો ઉપે પે.
આના પૈસા લઈને તું ભાઈ બંધ નહીં મારો.
બેઠે બેઠે. ના.
હે, પટી ગયું. ભરે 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 ભરે, 2 મિનિટ.
અલ્યા તું યાર વાત એવી કરી હી હું. લે.
લે, માં નહીં પીવું.
તું આટલું પી જા.
માં નહીં પીવું, લે.
એ હું આમાં પીએ ને તો વળતો ઊભો નહીં થઈ.
પી જાય તો હું ઊભો કરી લે.
એવું.
પી, હું ઊભો કરું હે તને.
શેતર તો નહીં ભાઈ, શેતર તો નહીં હો. ના.
એટલો વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો ઘણો.
રાખ જેટલો વિશ્વાસ.
હા, જો શેતર્યો તો તના તારા બે ટોટિયા ભઈના છે ને, કાલ હાથ ભાઈ ગયો તો ને એ તા.
હું એ પી હાજુ નહીં મેલે.
હું કર લે તું?
તું તો દે દે કરી ચૂપ વાઘ યાર.
ચેવી વાગી?
જબ્બર વાજી.
હા.
હા, તે આવું બે
આવી તાર ભાઈઓને દીધી હોય.
લે લે, એ દીધો સારું નતું.
હા, સારું.
પતા પતા ભાઈ તો તને મારવા જ માગી યાર.
તાર ભાઈઓ ને હું અમે કશા કોમના નહીં.
તાર ભાઈએ તો તને તાર ભાઈએ તો તને દારૂ પીને તું ચોક ચોક પડ્યો હોય ને તોય તને ઊભો ના કરી.
my કાંગલી, my કાંગલી.
એ તો હું ઊભો કરું અને તું જીવી.
લે.
તા
અલ્યા ચિત્તો ને મને હું લેવા આવી.
કશું લેવા ના આવી. ઈ કરી કે પડી રાખી કે આ તો હા પડ્યું આ તો.
અલ્યા તું ઓળખતો નહીં મારા ભાઈઓ નથી.
કશું ના. તાર ભાઈ મેં હારી રીતે ઓળખેલા હે.
એવું?
હા, હારી રીતે ઓળખેલા હે, હારી રીતે.
આ રીતે. હા, મંગળ ને કરી.
મંગાઈને તો વાઘ થઈને ફરી તારે.
ચમ?
તારે તો વાઘ હી તારે તો.
એટલે માય કાંગલી છે ને વાત થઈ ગઈ.
એટલે વાઘ તો ક્યાં ના થયેલા હે. પેલા એ વાઘ હતા ને આગળ એ વાઘ જ રહ્યા.
એટલે તું ભાઈ રહેવા દે, આવી વાતા બોલાવરાય.
તો આગળ એ વાઘ હતા, અત્યારે વાઘ હે અને આગળ એ રહેવાના.
આના વાઘ એમ કે?
હા, હના વાઘ?
હા. હા, વાઘ.
હના વાઘ?
લે આ વાઘ તો ચિત્તો નહીં.
જોય ચિત્તો, ચિત્તો તોય વાઘ હોય યાર.
તમ ચતુર ચિત્તો ને વાઘ નહીં આમાં? હા.
તોય વાઘ છે.
હા.
તોય વાઘ છે એ તો.
હા, વાઘ વાઘ ના એટલે તમારે થઈ ગયો.
વાઘ તો ખરા જ નહીં યાર.
વાહી વાઘ પણ.
હા, આપણે તો બની છે બધા. આપણે તો વાઘ ને જવા દે. અને તું તો જશે હવે?
હવે હું પેલી ઓયડીમ ચોક પડી રહ્યો.
હા, તો ઘરે નહીં જાવ?
ઘરે તો નહીં પીયા.
એ તો ખબર છે તને, અમને બધા મારવા જ માગી.
લે આબુ હોય તો
માં તો નહીં આવતું, જા.
તમ આ દો ઠેલી થઈ. તમ નહીં આવતું.
સબ રાતી નહીં હાથમાં. તું જા, હું હમણાં આવું. હું આવું હમણાં. હા તો
એ ઈથી મને મારી ગયો ને રે લટકાઈને તે મારી યાર નહીં ખમી ગયો તે ઘેર જતો રહ્યો ભાઈ દોડીને પર ઘેરે નહીં આવ્યો.
ટાઈમ મારા. તું શું કોમેડી કરી આખો દાડો?
તું બધા માર ખાઈને આવ્યો.
માર ખાઈને આવ્યું તું લબડાઈ તું તને તો હવે તારા હવે બોલ્યા જેવું જ રહ્યું જ નહીં.
એ બે માર ખાઈને આ ડોશી.
તમે હવે બોલશો જ નહીં કે હવે જે કરવાનું એ મારા કરવાનું.
કોનાઈ પોણી આલજે થોડું.
કોઈ ભલા લે
પોણે પીને થોડું ટાટું પડીને ઓને કાઢતો એને જ છે મારા મહી. ઓને ગમે તે.
થોડુંક ભલા.
લ્યો, પીવો છો બધું.
એક તો શિખર એ તો જ્યાં હીરત કોઈ હુજવા નહીં દેતા. મને તો લાગ પેલા ભાગતે ભાગતે એને ભાગવા પડશે.
એને એ મોટો હે ને એ ખોટો હ.
ચે हिले જવા દે કમા.
એ પેલા દારૂડિયાને વાદે ચડી ચડીને જો તો નહીં જાય ને એને ભેગા પડી જાય, એમાં વાત લઈ જાય, પેલા આપણી વાત લઈ જાય.
તમે માથા ભારે થઈને તમે માર કાઢી હવે મને તો એ જ સહન નહીં થતું.
લ્યા પૈસા હું છેતરાઈ ગયો હું, છેતરાઈ ગયો હું, મને ઘા વાગ્યા પણ
યા આ ખાટું હું કરીને આવ્યું આવું.
એટલે તું શું ધંધા મોડ્યા ગયા?
યા.
હમ.
હું કઈ ના આવ્યો, આ હું કઈ ના આયા. આ જો કોનું ઓનું નોડિયા જેવું મોઢું કરતો, આ જો કી
તો મને એક તો કાલ ઉતરતું નહીં ને આનું સુનસું તો જોઈ લે તું, આનું સુનસું તો જો.
નોડિયા જેવું મોઢું કઈ ના આવ્યો એનું.
ઓલા પાવડો તો
અને હાથ ભગાઈ નાખું ને.
કપાઈ ગયો, કપાઈ ગયો. આર્યો.
કશું કરું નહીં, તમે આને પકડો. વાહ વાહ
હું નાટક કઈ ના આયા, હું ધંધા મોડ્યા હે.
દાટી જ નાખ્યો ના.
વાહ લાવો લે વાય વાય ના.
દાટી નાખો, દાટી જ નાખો, પાર આવે.
એ તને દાદાને વાત કરો યાર.
તને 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 વાય હવે રાખો જ નહીં.
એમને ભારે ભારે એટલે મેલો ને કઈ ઓનો
તમે લે મારું કેવું મોનો લે, વાનું કશું કામ નહીં આપડે.
પેલા કણથી મોહનું કરીને ગયા તા.
મોહલું કરીને જતા ઈ એટલે ચોકન જતા તમે આર્યો ધંધો કરવા જતા ઈ કોણ?
ના ના, હું તો પીવું છું.
તને ખબર પડે? ખબર પડે તને?
ઓના
ખબર પડે તને?
તમે દે કેમ કરો પણ?
તું લ્યા તમ લોહી પીવા આયા.
પેલા ભાગતે ભાગતે હમણાં તું ભાજેલો પડ્યો છે. અરે
હડકાય થયો ખું.
ચમ ચમ આમ.
તું લે ચમ અમર લ્યા લોહી પીવા આવ્યો લ્યા? તાર લે અમર તને રીહત નહીં લ્યા, બધાને મારે આપણા ભાઈઓને તને રીહત નહીં લ્યા લગી રે.
બસ બસ.
આમ તજ મારા હોમ તજ ડોળા ફાડી જો આમ.
પણ હું નહીં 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 નહીં, હું તમને સાચું કહું, મને યાર નથી જડતી, મને યાર નથી જડતી યાર. હું કરું કે ભાઈ હું પીવા દઉં ને યાર ભાઈ.
અલ્યા તું તારા કશું કરું નહીં હોત કોનો
એટલે તું પીવા કના અંગાત જતો?
મા ભાઈ નહીં પેલું દારૂડિયો.
જો કરી રહ્યા જેવું
અંગા ધીરો દો આ હીરો બાબુડો દો.
અહીંયા જેવું મોઢું કરીને આવ્યો એનું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. કુના હંગાજો? બાબુ હંગાજો ને
હા, મા ભાઈ બાબુ નહીં યાર દારૂડિયો.
તો એ તો ખેર હતો નહીં.
યાર તો નતો એ રહ્યો.
તમે
હું એક વાત કરું
આપણે આઈડિયા કરો, કોઈ પ્લાન કરો.
હા, મારા જોડે એક વિચાર આવ્યો મને જબર. બેઠા બરોબર.
બરોબર. હા,
જો ભૂલતો ના, તને કીધું આ કોઈ એમાં લગી, હા લગીને કોઈ થયું તો તારું આવી બન્યું સમજી લેજે.
લાવવું પડશે, એ કરવું પડશે.
પણ મા ભાઈબંધ એવું કરાય?
ભાઈબંધ હોય કે દુશ્મન ગણવાનો આપણો આજે રે.
આ બધા ભૈયન મારે કોઈ નહીં ના ભૈયે
મને ઊંધો લબડાઈનું વેન નહીં રહેવાનું.
તારા કેળો ને હાથ ભાઈ નાખ્યો તો એ નહીં.
હા, બોલે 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 બોલે.
હા
તો ઊંધો બેઠો તું આટલું થઈ આવ્યો.
અને ઓનો આ કોમેડી કોમેડી કેમ કરે આટલી બધી?
પેલો છોકરો મિલવા નતો આવ્યો? તું દારૂ પી પીને તારું બધું આવી ગયું હોય ને તું હું લોહી પીવી લે એક તો. હું કહું જોરભાઈ ભાર્યો તને જો મેં વાત કરી ને એમાં લગી રે, નકર તને હાલી વખત તો હાચુકલો દાટી જાય.
જે કીધું એ કરવા કરો. એમાં જરા કે ભૂલ ના આવી જુઓ.
જા લઈને આવજે.
જીવતો નહીં હોય.
શું કીધું? ગદ્દારી ભૈયા અંગાત કરે ને તો નોમો નિશાન પટી જાય. આ ટોળામાંથી તારું નોમ નહીં રે. અને અમે ભૂલી જાવ કે બાનો ચોથો ભાઈ હતો, આ એને ભાઈ સમજીને અમે જીવશું ભાઈ.
હતો નતો કરી જાવ તને હવે.
હા ડન.
આ ચતુરાન તો હવે નહીં મેલવાનો, નહીં મેલવાનો, નહીં મેલવાનો.
ચતુરાનો પ્લાન એ રે છે, બીજો કઈ નહીં. એ વગર એને ક્ષેત્રમાં નહીં
ઓકે
એ વગર એને નહીં શેતાય.
આવો.
જો તું
ઓકે, હું આવું ઇને લઈને.
હા
જાનો આમ જાનો કોમેડી કર્યા વગર નથી.
હું કહું
આજે લઈને હવે પૈયા કરવાનું હોય ને હારું.
બાબુ, આ બાબુ,
હા, દોણા નહીં અત્યારે, કોઈ નહીં, વેચી કાઢું બધું.
દોણા વાળા નહીં આવ્યો? એટલે કેવું હુઈ રહ્યો આ તો. એ બાબુ,
અલા કીધું નહીં, દોણા વેચી માં બધું ખૂંચી ખાવા દીધું.
દોણા વાળો તને દેખાવ હું? હા, એ આ ભાઈબંધ, હા દોણા વાળો લાગવા માંડ્યો હું.
એટલે હાલ તો પેલા કામ ભેળા થયા, તું જ આયો.
પણ માર તારું કોમ હોય યાર,
અત્યારે શું કોમ? હાલ તો ભેળા થયા ઈ ના કહેવાય તારા મને.
તારે યાદ નતું આવ્યું, અત્યારે માર યાદ આવ્યું મને. તે મારા ભાઈબંધ છે ને એક, તે આવડો મોટો હોલ આવ્યો.
એવું
હા, તે તા પીવો. હા,
પીવાનું પણ યાર તું ડોનના ઇલાકામાં એમ હરકીતા બોલવાનું.
તે આખીર બોલા આપણે બે ભાઈબંધ નહીં, એમાં ડોન બોન હોય યાર.
તમ બાબુ ડોન કોના કીધું? બાબુ ડોન ને એટલે ભાઈબંધી ના આવે આમાં.
હા હો, તું બાબુ ડોન રહ્યો. આપણે હેડ ઘરે મારા પીવા હેડ, આપણે પીને આવીએ. પગે નહીં, પગે નહીં,
પગે નહીં તું.
પગે નહીં, હેડ આમ સીધો હેડ.
તું યાર તને પીતે જ નહીં આવે.
મન તો બધી પીતે આવડે, તું ફગે નહીં યાર. મા ભાઈબંધ નહીં, મા ભાઈબંધ પગવો ના જુઓ.
હા સર,
ઓમ ઓમ પગે નહીં યાર.
બોલે ને કી યાર.
અરે એમે થાપ તો કરે.
તું.
હેડ
એ આ બાજુ, આ બાજુ, આપણા ભાઈને લઈને આ બાજુ ખાલી. પછી જુઓ તમે, આ ધૂળમહિના ના દાટી દઉં ને તો મારું નામ એ મંગો નહીં.
જો મને તો આમ આમ લોહી કઈ રહ્યું લોહી. એક વાર ખાલી લઈને આ બાજુ ચતુરનું નામ નિશાન નહીં રાખું.
મને તો આમ કાળ જ મારો તો એટલો હોય ને તો એને આમ ધૂળ ચાટતો કરી દે આવો. ચતુરા તને શિયાળ બનાવી દેવાનું.
ચતુર આ જ્યો.
એક વાર ખાલી લઈને આ બાજુ એને. મને લોહી કઈ ગયું.
શોર્ટ થઈ જુઓ.
બાબુ આવ્યો.
એટલે આ કૂતરું હડકાય છે કો.
ના ના,
આ લાકડે લઈ ઉભા રહે.
એક કૂતરો હડકાયો છે, એ કૂતરાને મારવાનો આપણે બધા ભેગા થઈ.
આ બાબુ ડોન ને કયો આ કી લાકડી એનું
તમે જ બોલાય.
તમે તન તમને બોલાયા.
લ્યો હળો, મારા હંગા ધરજો તમે.
જોડો બતાવો જે કયો
કૂતરો વગડામાં પી ગયો કેરડીને બધાય.
વાહ,
કૂતરા હડકાય એવા એવા મારો આપણને કહેવાનું
અમારથી નતો મરતો તાન તો મરી ગયો હતો.
એવું
કૂતરાને મારવાનો જ છે ને.
કાળિયાથી મારા
અલ્યા આ તો અમે અમારે કશા કોમનો નહીં. આ કાળું, બંધમાં યાર, આ કાળું તો શેઠથી નકમું.
એ લાકડી ના પસાડે એના કયા
એ બોલતો બોલતો નહીં,
આપણે બાબુ ભાઈ, આ તો અમાર માઈક ઓંગલી
બાબુ ડોંગ નો મોયા લાકડી બાકડી નહીં પસાડવાની એમ.
હા લે હો બાબુભાઈ, બાબુભાઈ,
એ થાપ મેલે ને
એટલે કૂતરાને મારીએ આપણે પેલા.
એ ભલે અડશો નહીં તમે.
તો નહીં
હા તમે બે લો.
હા ભાઈબંધ,
પેલી ગાડી પડી ને એમાં લઈ જવું.
બાબુભાઈ થોડા આગળ હેડજો, અમે આવીએ અમારે કોમાં થોડુંક.
તમે આમ આવો.
તારા ઓવર એક્ટિંગ ના કરતું. જો કોઈ બાફે ને તો બાબુને તો મારતે મારશું, ચતુરને મારતે મારશું, પણ પેલા તને એક દાટી દેવું.
પેલા મને જ મારો એમ કહી દો પેલા તમે.
ઓવર એક્ટિંગ ના કરતું. ના ના, ઓવર એક્ટિંગ ના કરતું.
એ હા.
એ તમે બે કેમ આગળ?
એ તો અમારે કામ હતું થોડું.
બાબુભાઈ, દારૂ બારૂ યાર ઓછો કરજે, આ નકમાનું પડે યાર.
અમારે ઓયન ડોશી રાખવા કરી, તમે પૈ પૈ ના આવો યાર.
અને તમે દારૂ પીવા નહીં લાય ને આ મને.
અમાર ભાઈના પાહો નહીં તમે યાર.
આ યાર મને દારૂ પીવા લઈને આવ્યો, તમે કેમ ના પાડો?
તમારા ભાઈઓ તો જાય બધાને.
મારા ભાઈએ તો મને જ નહીં ખબર.
હા હાલો લે હળો તા.
હાર હટજો, મોડું થાય.
એ નહીં ના તમે
અચ્છા નહીં લે.
શું કયો?
આ તો મને એમ કહે કે દારૂ પીવા લઈને
લે હળો, આપણે ગાડીમાં જવાનું હોય, હેડ નહીં જવાનું.
હળો તમે.
હળો હળો હળો.
એને દારૂ પીવા લઈ જાઓ.
હોવો હોવો, તમે દારૂ પીએ એ આખો વાલ લાયા હે.
માર લાગ.
એક નંબર.
હળો હળો હાલો.
લશ્કરી કાઢો, લશ્કરી કાઢો, લશ્કરી કાઢો.
બેસો આમાં.
શાંતિથી બેસજો.
બે બેસા કાઢું હોય હંગાત.
એ કાળિયા નહીં બાગત હતો રે.
લે બેહા દે ને બેહા દો.
એ કાળુ,
ત્રણ જણા હમા બેહી દો.
બેહજો,
એ કાળિયા
બેસજો થોડું ભાઈ.
બેહવા દે ને.
એક તો પગે બાપ
આ લાકડી વાળ મેલ દેજો, તમે હાથમાં રાખો.
લે કોને તમે લાકડીઓ પકડજો, લાવો.
એ મા ભાઈબંધ ઉઠી તો તું લે ઉઈ રે.
કોઈ યાર મારું
તેવું પલમુરા નવલી આલો ઉઈ રે એમને એમ.
એ કાળિયા
એ કાળો બોલે નહીં, બોલે નહીં.
બેહી જા, બેહી જા, જવા દે.
વાહ વાહ સમજા લે નકર.
કાળો.